બીજી એક લાઇન જે ભૂતકાળમાં લાઇન એક નાખેલી હતી સાચવવાના તંત્ર અને ત્યાં સ્થાનિક ભાજપના નેતાઓ પ્રયત્ન કરે છે તાતરવડી ડેમ ખેડૂતોના સિંચાઈના પાણી માટે બનેલો ડેમ છે જેમાંથી ખેડૂતો કુદરતી વહેણથી ડેમ ભરાય છે કુદરતી વરસાદથી વરસાદના પાણીથી ડેમ ભરાય ત્યાર પછી ડેમમાં જે સ્ટોક થાય છે પાણીનો એ ખેડૂતો સિંચાઈના પાણી માટે ઉપયોગ કરે છે જ્યારે દુષ્કાળ પડ્યો ભૂતકાળમાં ત્યારે ખેડૂતો સહયોગ કરી અને રાજુલા જાફરાબાદની જે લાઈન નાખવામાં આવી તો લાઇન નાખવામાં આવી હતી કે પીવાના પાણીની વ્યવસ્થા રાજુલા જાફરાબાદના શહેરીજનો માટે થાય ત્યારબાદ આ લાઇનમાં સતત ચોવીસે કલાક પાણી વહેતું રાખવામાં આવે છે રાજુલા જાફરાબાદમાં જ કેટલું પાણી જોઈએ એનો આંકડો નથી પરંતુ અહીંથી પાણી ખેડૂતોનું સિંચાઈનું પાણી કોઈ ઉદ્યોગપતિઓને આપવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે આજે બીજી લાઈન જયારે સિંચાઈના પાણીની વ્યવસ્થા ખેડૂતો માટે સરકાર નથી કરી શકી પણ ભૂતકાળમાં એક લાઈન નાખવામાં આવી જેના કારણે ખેડૂતોનું પાણી ઉદ્યોગપતિઓને પીવાના પાણીના બહાના હેઠળ આપી દેવામાં આવ્યું અત્યારે બીજી લાઈન નાખે છે એમાં પણ એ જ કહેવામાં આવે છે કે પીવાનું પાણી જોઈએ છે રાજુલા જાફરાબાદ ને ખરેખર પ્રમાણિક અધિકારી હોય તો ખરેખર અહીંયા મીટર મૂકવું જોઈએ કે કેટલું પાણી રાજુલા જાફરાબાદ માટે દાતરવડી ડેમમાંથી લેવામાં આવ્યું દાતરવડી ડેમમાં મીટર મૂકવામાં આવ્યું નથી સૌની યોજનાની લાઈન દાતરવડી ડેમ સુધી છે તો સૌની યોજનાનું પાણી દાતરવડી ડેમમાં નાખી અને જેટલું પણ નગરપાલિકાને જોઈએ છે એટલું પાણી ત્યાંથી ઉઠાવવામાં આવે ખેડૂતોને વાંધો નથી

જ્યાં સુધી સિંચાઈનું પાણી ખેડૂતોને મળે ત્યાં સુધી ખેડૂત જમીન વેચે એવું નથી તો ખેડૂતોનું જે સિંચાઈનું પાણી છે એ પીવાના પાણી પાણીના બહાને ત્યાંથી લઈ અને ઉદ્યોગપતિઓને આપવા માટેનું જે એક તંત્ર દ્વારા ષડયંત્ર થઈ રહ્યું છે એનો વિરોધ આજે જ્યારે ખેડૂત કરવા ગયા ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે આજે રાજુલા અને જાફરાબાદમાં ખેડૂતોમાં એક ડરનો માહોલ ઊભો થયો છે 13 ગામ સમિતિના જે સભ્યો છે દિલીપભાઈ સોજીત્રા હોય જયદીપભાઈ હોય રવુભાઈ છે તમામ આગેવાનોને આજે ધરપકડ કરવામાં આવી છે અટકાયત કરવામાં આવી છે બસો થી વધારે ખેડૂતોની અટકાયત કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે આજે ત્રણ ટાઈમ અનાજ જે લોકોને પૂરું પાડે છે જે જમવાનું પૂરું પાડે છે લોકોને એ ખેડૂત જગતનો બાપ આજે અન્ન અને જળનો ત્યાગ કરીને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં બેઠો છે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આજે અમારે બહાર જવાનું હોવાથી બે દિવસ અમે બહાર છીએ તો આજે સાંજે અમે નીકળવાના છીએ એટલા માટે અત્યારે રાજુલા આવી શકતા નથી છવ્વીસ તારીખે અમે પરત આવવાના છીએ કઈક પોઝિટિવ હકારાત્મક નિર્ણય સરકાર લે આ કામ બંધ કરાવવામાં આવે અગર જો આને આ સિસ્ટમ ચાલુ રાખવામાં આવે આવી જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે તો છવ્વીસ તારીખ પછી ઉગ્રથી ઉગ્ર આંદોલન રાજુલાની અંદર થશે તાતરવાડી ડેમમાંથી કોઈ પીવાનું પાણી લઈ જાય ખેડૂતને વાંધો નથી પણ જે કુદરતી વહેણથી વરસાદનું જે ખેડૂતોને પાણી મળે છે આ પાણી પીવાના પાણીના બાના હેઠળ જો કોઈ ચોરી જતું હોય તો સો ટકા ખેડૂતોને વાંધો છે ખેડૂતો સાથે સહમતી સાજી ખેડૂતોને સાથે રાખી અને એકબીજાના સહયોગથી કામ કરવાની બદલે ખેડૂતોની વાત સાંભળ્યા વગર માત્ર ભાજપના કોન્ટ્રાક્ટરોની વાત સાંભળી અને પોલીસને આગળ કરીને લાઈન નાખવામાં આવે છે બિલકુલ સાખી નહીં લેવાય છવ્વીસ તારીખ સુધીમાં જો નિવેડો નહીં આવે તો છવ્વીસ તારીખ પછી રાજુલામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે